નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. અમરેલી જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવવા પામ્યો છે. સાવરકુંડલા, લીલિયા, ખાંભા, જાફરાબાદ પંથકમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. વાદળછાયું વાતાવરણ સર્જાતા ખેત પાકને નુકસાન થવાની ભીંતી સેવાઈ રહી છે. સવારે તડકા બાદ અચાનક ઘટાટોપ વાદળો છવાઈ ગયા હતા. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવવા પામ્યો હતો. વહેલી સવારથી જ એકાએક વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. વાદળછાયું વાતાવરણ થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. પાક લેવાના સમયે વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. કમોસમી વરસાદ થાય તો બટાકા, જીરું, ઇસબગુલ, એરંડા, રાયડો, ઘઉં, રાજગરો સહિતના પાકોમાં મોટું નુકસાન થવાની ભીંતી સેવાઈ રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે શું આગાહી કરી? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોના હવામાનને લઈ આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરીએ માવઠું પડી શકે છે. જીરાના પાકને માવઠાની અસર થતાં કાળિયો રોગ આવવાની શક્યતા છે. વાતાવરણમાં ફેરફારને લીધે મોડા આવેલા ઘઉંમાં પણ ઈયળ પડી શકે છે. મકાઈ અને મોડી વાવેલી તુવેરમાં પણ લીલી ઈયળનો રોગ જોવા મળી શકે છે. મોટાભાગના શિયાળુ પાકને ખરાબ અસર થવાની શક્યતા છે. આ જિલ્લાઓમાં માવઠું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં દાહોદ, વડોદરા, આણંદ, ખંભાત, ભાવનગર સહિતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. પંચમહાલ અને વડોદરાના આસપાસના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે કમોસમી વરસાદની સંભાવના છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, અન્ય સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.